નમસ્કાર દોસ્તો, સાથે મિત્રો, સૌપ્રથમ તો ખાસ કરીને એક વાત જણાવી દઉં કે મિત્રો, વિડીયો સ્કીપ ના કરતા, વિડીયો સ્કીપ ના કરતા મિત્રો, આખે આખો વિડીયો મહેરબાની કરીને સાંભળજો અને યોગ્ય લાગે તો જ્યાં શેર કરવાનું કહું છું, જ્યાં સુધી પહોંચાડવાનું હું કહું છું એ જગ્યાએ આ વિડીયો મોકલી દેજો અને જરૂરથી શેર કરજો મિત્રો. અને આખે આખો વિડીયો સાંભળજો, સ્કીપ ના કરતા. આખો વિડીયો આજ જોવાનું અચૂક રાખજો એટલી ખાસ વિનંતી કરવા માગું છું. મિત્રો, આજના આ ગુજરાતની અંદર આ સત્તા પક્ષની રાજમાં, બીજેપીના રાજમાં જો મિત્રો તમારી પાસે હશે બંડલ, નોટોના બંડલ, તો કોઈ પણને તમે, કોઈ પણ સામાન્ય વ્યક્તિ, સાધારણ વ્યક્તિને મન ચાહે એ સમયે એને દોડાવી શકશો, તમારો ડર એમને બતાવી શકશો, એની પાછળ પૂરેપૂરા મોતને ઘાટ ઉતારી દો એ રીતે તમે કરી શકશો જો તમારી પાસે હશે નોટોના બંડલ. આ વાત હું એટલા માટે કહેવા આવ્યો છું મિત્રો આ વિડીયાના માધ્યમથી કે મિત્રો, ઠેર ઠેર જગ્યાએ આપણે આજની આ સત્તા પક્ષના રાજમાં આપણે જોઈ રહ્યા છીએ કે આજનું આ બીજેપી સરકાર જ્યારે ગુજરાતની અંદર અમલમાં આવી એ સમયથી લઈ અને અત્યાર સુધી ઘણા બધા ગુજરાતની અંદર બીજેપીના મંત્રીઓ હોય, તંત્રીઓ હોય, એમને એટલો બધો ઘમંડ અને એટલો બધો એમના હોદ્દાનો પાવર એમના દિલો દિમાગમાં ઘૂસી ગયો છે કે અમને હવે કોઈ કહેવાવાળું નથી, ગુજરાતની અંદર અમારી જ તાનાશાહી ચાલશે, અમારું જ રાજ ચાલશે. અને એવાની અંદર મિત્રો એક એવો વિડીયો મારી સમક્ષ આવ્યો છે, અત્યાર સુધી કોઈ મીડિયાએ આ વિડીયાને રજૂઆત નથી કરી, આ ઘટનાની રજૂઆત નથી કરી. થોડા જ સમય પહેલાં મિત્રો આ ઘટના ઘટી છે અને આની અંદર એક ફિલ્મી દ્રશ્યો જેવા આપણે ફિલ્મોને જોઈએ અને ફિલ્મની અંદર જેવી રીતે ગુંડાઓનો ત્રાસ આપણે જોઈએ એવી જ આ ઘટનાની અંદર પોલીસ દ્વારા એક સામાન્ય માણસોને ત્રાસ આપવામાં આવ્યો છે. હું આ ત્રાસ પોલીસ દ્વારા એટલા માટે કહું છું કે એ લોકો પોલીસ જોડે પોતાની સલામતી માટે રજૂઆત કરવા જાય છે, પોતાની સેફટી માટે રજૂઆત કરવા જાય છે અને એવાની અંદર પોલીસો દ્વારા એમને એવું કહીને રવાના કરી દે છે કે તમે અહીંયાથી નીકળી જાઓ, નહીંતર તમારા માટે સારું રહેશે નહીં.
તો મિત્રો, ખાસ કરીને વિડીયો પૂરેપૂરો સાંભળજો અને એ વિડીયો એ આખે આખો સબૂત આજે હું રજૂ પણ કરવાનો છું કે જે વિડીયોની અંદર એ લોકો જણાવી રહ્યા છે કે પોલીસ દ્વારા એમની સાથે કેવો વ્યવહાર કરવામાં આવ્યો અને જે લુખ્ખા તત્વો દ્વારા એમને હેરાન કર્યા, એમને માર મારવામાં આવ્યો અને આખે આખા પતાવી જ દેવાની કોશિશ કરવામાં આવી હતી લુખ્ખા તત્વો દ્વારા. તો આ ઘટના ક્યાં આગળ બની એ પણ જણાવી દઉં મિત્રો, અને ખાસ કરીને એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં, જેની અંદર જે પીડિત લોકો છે એની અંદર એક લેડીઝ પણ છે, એમના પિતાજી પણ છે, એમનો ભાઈ પણ છે. એ લોકો શું કહી રહ્યા છે અને એમની સાથે શું ઘટના ઘટી એ પણ હું તમને વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, હું કોઈ યુપી બિહાર જેવા રાજ્યોની વાત નથી કરી રહ્યો, જે ગુંડાગર્દીએ હદ મૂકી છે, પોલીસ તંત્ર શરમથી શરમસાર થઈ ચૂક્યું છે અને એવી જ ઘટનાઓ હવે આપણા ગુજરાતની અંદર સર્જાઈ રહી છે, ઉદ્ભવી રહી છે. કોના રાજમાં મિત્રો? ભ્રષ્ટ નેતાઓના રાજમાં, ભ્રષ્ટ સરકારના રાજમાં. પોલીસવાળાઓ પણ પોતાને મોટા સુબાઓ માનીને બેઠા છે કે અમે હવે અમને કોઈ કહેવાવાળું નથી, અમારી સામે કોઈનું ચાલશે નહીં. તો આવી જ રીતે મિત્રો, આ ઘટનાની અંદર અમદાવાદ શહેરની અંદર એલિસ બ્રિજ જે વિસ્તાર છે ત્યાં આગળ 4-5 લુખાઓ દ્વારા એક મહિલા લેડીઝ એમને એમના ભાઈને અચાનક કોઈ કારણોસર નાની એવી એમથી વાતની અંદર આ લોકોને ખુલ્લા તીક્ષ્ણ હથિયારોથી ડરાવવાની કોશિશ કરે છે, દોડાવે છે. એમનો ભાઈ જ્યારે કંઈક કહેવા જાય તો એને કંઈક માથામાં મારી દે છે અને લોહી લુહાણ કરી નાખે. ફરી પાછા એમના પિતાજીને કંઈક એમના પિતાજી કંઈક મામલો ઝપાડવાની કોશિશ કરવા જાય તો એમના પિતાને પણ તમે વિડીયાની અંદર જોઈ શકશો કે એમને પણ એક બે ઘા કરેલા છે. અને તેની અંદર લેડીઝ જ્યારે પોતાના પ્રોટેક્શન માટે, પોતાની સલામતી માટે ત્યાંથી ભાગવાની કોશિશ કરી અને છતાં લુખાઓ એની પાછળ દોડ્યા ખુલ્લા હથિયાર લઈ અને આ લેડીઝ એકદમ ભાગી અને એવા જ્યાં એક હોટલની અંદર રોકાઈ જાય છે, સંતાઈ જાય છે. ત્યાં હોટલના 5-10 સારા લોકો હશે જે લેડીઝને સાચવી અને આ હોટલની અંદર છુપાઈને લેડીઝ દ્વારા પોલીસને ફોન કરવામાં આવે છે, જણાવવામાં આવે છે કે અમારી સાથે આવું થયું છે, તમે ઘટના સ્થળ ઉપર જલ્દીથી આવો અને અમારું રક્ષણ કરો, અમને બચાવો આ ગુંડાઓથી.
અને પછીની જે આખી ઘટના બને છે મિત્રો, કદાચ મારી વાતો તમને કંટાળો લાવતી હશે, મારી વાતના અંદર તમને થોડા ખોટું લાગતું હશે, ગપ્પા લાગતા હશે, તો આપણે સાથે મળીને જે ઘટના જેની સાથે ઘટી એમનો ખુદનો આ વિડીયો મારી જોડે છે, એ જોઈ અને પછી આગળ આપણે થોડી વાત કરીએ.
એ લોકો મારતા હતા. એમની પાસે મોટા મોટા પેલું હતું, શું કહેવાય, લાકડા, સળિયા, જે પેલું હોર્ડિંગ હોય ને, એ બધું કાઢી કાઢી નોર્મલ લોકોને મારવા માંડ્યા, બૂમા બૂમ કરવા, ગાળો બોલવા માંડ્યા. પોલીસ કલાક સુધી આવીને મેં તેણે પટ્ટો કાઢ્યો, મને પટ્ટો લઈને સીધો માર્યો. આ જોઈને મેં બૂમો પાડી એટલે મારો ભાઈ અને મારા પપ્પા આયા તો એણે મોટો ત્યાંથી પેવર લીધો, મારા ભાઈના માથે માર્યો અને લોહી લુહાણ કરી દીધો. પછી મારા પપ્પા આયા, એને અહીંયા બધે નખોરિયા ભર્યા. પછી મેં એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનને ફોન કર્યો તો એલિસ બ્રિજ પોલીસ વાળા આયા. 2 કલાક સુધી તો પહેલા એ લોકો આયા નહીં, પછી આયા એટલે એ લોકોએ પોલીસ ના દેખતા મારામારી ચાલુ કરી, ખુલ્લા છરા લઈને દોડ્યા, ખુલ્લા છરા. અમદાવાદમાં, ઉત્તર પ્રદેશની વાત નથી થઈ રહી. હું આ બધા જોડે દોડી, એમાંથી બે ત્રણ ભાઈઓએ મારી મદદ કરીને મને રેલવે સ્ટેશનની પાછળ સંતાડી દીધી કે બેન, તમે અહીંયા રહી જાઓ, તમે અત્યારે સેફ નથી. પછી મેં મારા પપ્પાને ફોન કર્યો. હું આ લોકોની 10 જણની પ્રોટેક્શનમાં છાના માના ફોર્ચ્યુન હોટલ પાસે પહોંચી. ત્યાં બી એ લોકો પોલીસના દેખતા લાકડી લઈને દોડ્યા, અમારા પપ્પાને બૈડે માર્યું, મારી ગાડીનો કાચ તોડી કાઢ્યો અને આ પોલીસ ફૂલ કરપ્ટેડ છે. પોલીસે તમારી સલામતી એમાં છે, તમે અહીંયાથી નીકળી જાઓ.
પોલીસ કે ભાગો.
ત્યાં અમે પોલીસ સ્ટેશન એલિસ બ્રિજ પહોંચ્યા તો એ બધા ગુનેગારોને ત્યાં એસીમાં બેસાડ્યા. એ લોકો કોલ્ડ ડ્રિંક પીતા હતા અને એ લોકો હસી મજાક કરતા હતા અને એ લોકો પાસે 500ની નોટના બંડલ હતા. આખું Ellis bridge police station corrupted છે, કરપ્ટેડ છે અને
તો જોયું મિત્રો, આ જે લેડીઝ વિડીયાની અંદર આપણને જણાવ્યું કે મેં માંડ માંડ મારો જીવ બચાવ્યો, પોલીસની મદદ લીધી, એ પણ પોલીસ પણ 1થી 2 કલાક પછી ત્યાં આવે છે અને છતાં પોલીસની હાજરીમાં પણ અમારી સામે ખુલ્લા હથિયાર લઈ અને અમને દોડાવે છે, છતાં પોલીસ ચૂપચાપ. તો આ ગુજરાતની આવી હરામી પોલીસને કહેવા માગું છું કે સાલાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, ડૂબી મરો. તમારાથી કંઈ ના થતું હોય, તમે આવા લુખ્ખા તત્વોની સામે ઝૂકી જતા હોય, એમના પૈસાના વરસાદ સામે તમે તમારી વર્ધીને નીલામ કરતા હોય, કાયદાઓની ધજિયા ઉડાવી નાખતા હોય, તો તમારે ઢાંકણીની અંદર પાણી લઈ ડૂબી મરવું જોઈએ. ક્યાં ગયા, ક્યાં ગયા ગૃહમંત્રી? 8 પાસ, 8 પાસ. હું તો અભણ જ કહું, કહેવા માગું કે આવા એક ઘણીવાર કહે છે ને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ક્યાં ગયો 8 પાસ? બુલડોઝર ચલાવતો હતો, વરઘોડા કાઢતો હતો. વરઘોડા કોના કાઢતો હતો? વિરોધ પક્ષના માણસોના.
તારામાં તાકાત હોય, તારામાં છાણ હોય, લીંડી હોય તો કાઢ આવા લોકોના વરઘોડા અને સસ્પેન્ડ કર આવા પોલીસ અધિકારીઓને, જે પૈસાના વરસાદ સામે ઝૂકી નતમસ્તક થઈ અને ગુંડાઓને પ્રોત્સાહન આપી રહ્યા છે. થોડા સમય પહેલાં પણ એક જગ્યાએ આખી દારૂથી ભરેલી ટ્રક ઝડપી અને પછી પીએસઆઈ દ્વારા એ ગાડીના અંદરથી જે દારૂ હતો, દારૂની પેટીઓ, ઇંગ્લિશ દારૂ, એ અલગ અલગ બુટલેગરોને વેચાણ કરવા માંડ્યો. એ તો સમયસર કોઈકે ભાંડો ફોડ્યો અને એ કાર્ય ઝડપાયું અને મીડિયામાં બહાર આવ્યું. તો ગૃહમંત્રી, તારામાં છાણ હોય, લીંડી હોય તો ગુજરાતની અંદર તો આવા ભરેલા પડ્યા છે, ખૂણે ખૂણે ભરેલા પડ્યા છે પોલીસ અધિકારીઓ, તો સસ્પેન્ડ કર. અત્યારે પોલીસ અધિકારીઓ આવી રીતે કરશે તો જનતા સલામત કેવી રીતે હશે? તો મિત્રો, વધારે ટાઈમ નહીં લઉં, સમય બગાડ્યો, માફ કરજો, પણ જાગી જાજો, આ ભ્રષ્ટ સરકારને ખદેડવાનું બને ત્યાં સુધી કાર્ય કરજો અને યોગ્ય પાર્ટી જે લાગે એને. અને મિત્રો, એક બીજી વાત કહું કે કોઈ પણ ઝાડ હોય એ પણ 365 દિવસની અંદર, એટલે કે એક વર્ષની અંદર પોતાના પાન પત્તા એ બદલી નાખે છે. તો આપણે તો ઇન્સાન છીએ, માણસનું પૂતળું છીએ, આપણે તો સમજદાર વ્યક્તિઓ છીએ કે 30-30 વર્ષથી જેને આપણે સત્તા સોંપી છે એમને અત્યારે બહુ ઘમંડ આવી ગયો છે, બહુ પાવર આવી ગયો છે. તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આવનારી 2027ની અંદર નથી જોઈતી આપણે આવી સરકાર, જ્યાં આપણે આમ માણસો સલામત ના હોય. તો મિત્રો, આપણે 30-30 વર્ષથી જો સરકાર ના બદલી શકતા હોય તો આપણા જીવનમાં પણ ધૂળ પડી કહેવાય મિત્રો. તો બને એટલો આ વિડીયોને મિત્રો ખાસ કરીને શેર કરજો. હું એમ નથી કહેતો કે આ પાર્ટી લાવો, આ પાર્ટી, પણ બહુ થઈ ગઈ ગુંડાગીર્દી મિત્રો, બહુ થઈ ગઈ, હદ થઈ ગઈ હવે. ઠેર ઠેર રોજ રોજ મિત્રો આવા તો અનેક કિસ્સાઓ સામે આવે છે. આ તો હિંમત કરીને કોઈ વિડીયો બનાવી અને આપણા સુધી પહોંચાડે છે અને પછી જાણવા મળે. તો ખાસ કરીને મિત્રો, બદલાવ લાવવાની કોશિશ કરો, પરિવર્તન એ જ આપણું કલ્યાણ છે. વધારે સમય ના લેતા રજા માગું, મળીએ આવા કોઈ બીજા વિડીયોની અંદર. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, બેલ ઘંટડી દબાવી દેજો, અવાજ નહીં આવે અને આવા વિડીયા તમારા સુધી સૌ પ્રથમ આવે એટલા માટે કહું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બને એટલો મિત્રો આ વિડીયો શેર કરજો. તો રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.